આજે વિધાનસભા ગૃહમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગૃહમંત્રી Harsh Sanghvi અને મુખ્યમંત્રી bhupendra patelને સણસણતા સવાલો કર્યા, જેમાં એસટી એસસી કમિટી, જે અત્યાચાર નિવારણ કમિટી જે બનાવવામાં આવી છે, જેમાં આદિવાસી સમાજ અને દલિત સમાજના લોકો પર થતા અત્યાચારો હોય તે મામલાને લઈને આજે જિગ્નેશ મેવાણીએ મંત્રીઓનો ઉધડો લીધો અને સાથે જ કેટલાક સવાલો કર્યા. ત્યારે આ બાબતને લઈને શું ચર્ચા ગૃહમાં થઈને શું વાત jignesh mewani કરી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. આજે ચોથો દિવસ હતો અને આમાં આજે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ એસસી એસટી સમાજ પર થતા અત્યાચારો બાબતે સરકારે અત્યાર સુધી શું પગલાં લીધા, અસામાજિક લુખ્ખા તત્વો સામે શું કાર્યવાહી કરી તે પ્રકારની વાત તેમણે ગૃહમાં કરી. તેમણે કહ્યું કે થાનગઢનો મામલો હોય કે પછી ઉના કાંડની ઘટના હોય કે પછી જે ભૂતકાળમાં બનેલા ઘટનાક્રમો હોય, આ તમામ બાબતે મુખ્યમંત્રી bhupendra patel કેમ કોઈ પીડિતના ઘરે નથી જતા? તેમણે પ્રહાર કરતા કહ્યું કે મુખ્યમંત્રી કોઈના ત્યાં પતંગ ચગાવવા માટે જાય છે, તેમની પાસે સમય હોય છે, પણ એસટી એસસી સમાજમાં અત્યાચાર અને પીડિત પરિવાર હોય છે તેમના સમર્થનમાં તેમની પડખે કેમ નથી ઊભા રહેતા, તેને લઈને સવાલ ઉઠાવ્યા હતા. ત્યારબાદ બીજો તેમણે પ્રશ્ન કર્યો કે જે એસસી એસટી કમિટીની બેઠક વર્ષમાં મળતી હોય છે તે વાર્ષિક બેઠકમાં ઇન્સ્પેક્શન થતું હોય છે, એટ્રોસિટી એક્ટને લઈને જે કાર્યવાહી બાબતે સૂચનો થતા હોય છે, ત્યારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગંભીર આરોપ કર્યા ને મુખ્યમંત્રી છે તે એટ્રોસિટી એક્ટની જે બેઠક હોય છે તેમાં હાજર ન થતા હોય તેવા આક્ષેપ તેમણે લગાવ્યા. જોકે આ મામલે ગૃહમાં ગૃહમંત્રીએ કહ્યું કે jignesh mewani પણ આ બેઠકમાં હાજર નથી રહેતા. આને લઈને વિવાદ વકર્યો. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે વડગામના ધારાસભ્ય jignesh mewani, તેમને સાંભળો.
બદલે મનુસ્મૃતિમાં માનતી ભારતીય જનતા પાર્ટીની સરકાર, જે સરકારના શાસન દરમિયાન દર અઠવાડિયે પંદર દિવસે સફાઈ કામદારોના ગટરમાં ઉતરીને મોત નીપજે છે, જે સરકારે સુરેન્દ્રનગરના થાનગઢમાં એકે સુડતાલીસની રાઇફલથી દુધમલ દલિત દીકરાઓની છાતી પર ગોળી મારી એમની હત્યા કરી, જે સરકારના શાસનમાં ઉના કાંડ થયો, ભાનુભાઈ વણકરે આત્મવિલોપન કરવાની ફરજ પડી. આટલી ભયંકર અત્યાચારની ઘટનાઓ છતાં છેલ્લા ત્રણસો ને પાસઠ દિવસમાં સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડા પ્રમાણે પંદરસોથી વધારે દલિત અત્યાચારની ઘટનાઓ બની હોવા છતાં આજે જ્યારે પ્રશ્નોત્તરી કાળ દરમિયાનની ચર્ચામાં મેં ગુજરાતના મુખ્યમંત્રીને પૂછ્યું કે સાહેબ, તમે ઉત્તરાયણમાં સરસ પતંગ ખેંચો છો, ધાબા ઉપર ચડીને પતંગ ચગાવવાની તમારે માટે પૂરતી અનુકૂળતા હોય છે, તો એટલું જરા ગૃહને જણાવો કે તમે જે દિવસે મુખ્યમંત્રી તરીકે શપથ લીધા ત્યારની ઘડીને આજનો દિવસ એક પણ આદિવાસી કે દલિત અત્યાચારની ઘટનામાં જઈને પીડિતોની પડખે ઊભા રહ્યા છો? રાજ્યની સરકાર પાસે, રાજ્યના મુખ્યમંત્રી પાસે કોઈ જવાબ નહોતો. રાજ્યના આ કહેવાતા મૃદુ મુખ્યમંત્રીને આપણે ક્રિકેટ રમતા જોયા છે, બેટ વીજોડતા જોયા છે, સેલિબ્રિટીઝ જોડે ફરતા જોયા છે, રીલ બનાવતા જોયા છે, આપણે એમને જોયા છે ઉત્તરાયણમાં ફર્સ્ટ ક્લાસ પતંગ ખેંચતા. પણ ગુજરાતના કોઈ પણ ખૂણે આદિવાસી કે દલિત અત્યાચાર, અન્યાય, શોષણનો ભોગ બન્યા હોય, દલિત સમાજની બેન દીકરીઓ, માતા ઉપર બળાત્કાર થયો હોય, કોઈ પણ વાંક વગર ફક્ત ચોક્કસ એક જ્ઞાતિમાં પેદા થયેલા હોવાના કારણે દલિત અને આદિવાસી સમાજના લોકોની હત્યા કરવામાં આવી હોય, તો કદી રાજ્યના ગૃહમંત્રી અને કદી રાજ્યના મુખ્યમંત્રી એ પીડિતોની આંખના આંસુ પણ લૂછવા જતા નથી. મતલબ કે ગુજરાતના એક કરોડ આદિવાસીઓ, પચાસ લાખથી વધારે દલિતોની સાથે આજ ગુજરાતના અસામાજિક તત્વો, જાતિવાદી લોકો ગમે તેટલો ઉત્પાત મચાવે, ગમે તેટલો જુલ્મ કરે, ભારતીય જનતા પાર્ટીના આઠ ચોપડી પાસ ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીનું પેટનું પાણી હલતું નથી. બીજું, મેં જ્યારે સવાલ ઉપસ્થિત કર્યો કે એટ્રોસિટીઝ એક્ટની જોગવાઈ પ્રમાણે રાજ્યના મુખ્યમંત્રીએ પોતે ફરજિયાત છે કે દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં બે મિટિંગો કમ્પલસરી એટ્રોસિટીઝ એક્ટના સુપરવિઝન અને મોનિટરિંગ માટે યોજવાની હોય છે. આ મિટિંગ યોજવી એ કમ્પલસરી છે. તો એમણે એ મુદ્દો ઉપસ્થિત કર્યો કે કોઈ એક ચોક્કસ મિટિંગમાં જિગ્નેશભાઈ હાજર નતા. મને ધારાસભ્ય થઈ આઠ વર્ષ થયા. આ આઠ વર્ષની સોળ મિટિંગમાંથી મારી એક મિટિંગની ગેરહાજરીને વિધાનસભામાં મુદ્દો બનાવવાની કોશિશ કરી, પણ પોતે સોળમાંથી એક પણ મિટિંગમાં એકાદ પ્રસંગને બાદ કરતા મુખ્યમંત્રી હાજર નથી રહ્યા અને એમની ગેરહાજરીના કારણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં બે વર્ષ પૂર્વે મેં પિટિશન ફાઇલ કરી અને મારી પિટિશનમાં કોર્ટે આદેશ કર્યો કે તમારે આ મિટિંગો યોજવી પડશે.
પછી રાજ્યના મુખ્યમંત્રી આ મિટિંગો યોજતા થયા છે. આ ચર્ચા દરમિયાન આપણા આઠ ચોપડી પાસ બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી સ્કોલર છે ગુજરાતમાં મિસ્ટર Harsh Sanghvi, એમણે પણ ચર્ચામાં ભાગ લેતા એવું કીધું કે અમુક માણસનો ભાંડો ફૂટી જાય, this that, એવું કંઈક નોનસેન્સિકલ બોલતા હતા. એમને એટલું જ કેવું છે, તમારો ભાંડો દારૂ અને ડ્રગ્સના મુદ્દે કેવો ફૂટી ગયો છે સમગ્ર ગુજરાતની સાડા છ કરોડ જનતા જોઈ રહી છે. અને તમારી જેટલી પણ રીલો બને છે, મારી તમને અપીલ છે, એક પાંચ મિનિટ કાઢીને એની નીચેની કોમેન્ટ્સ વાંચી લેજો કે તમારો ભાંડો કેવો ફૂટ્યો છે એ બરાબર ખબર પડે. આ છતાં સમજણમાં કોઈ કચાશ હોય તો સત્ર પૂરું થાય એની પહેલા એકાદ વખત ધોરણ નવનું પાઠ્યપુસ્તક તમને
હવે સાંભળે તો વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani હાલ તેમણે જે બે મુદ્દા ઉઠાવ્યા હતા ગૃહમાં ને આ બેઠક દરમિયાન ગૃહમંત્રી Harsh Sanghviએ પણ ટિપ્પણી કરી હતી ને ત્યારબાદ jignesh mewaniએ આક્રમક સ્વરૂપ બતાડ્યો. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.